દાંતાના જોરાપુરા ગામે આર્મી જવાન દ્વારા યુવક પર હુમલો કરાયો. દાંતા તાલુકાના જોરાપુરા ખાતે આર્મીના જવાન દ્વારા યુવકને ગાડીમાં બેસાડી છરીના ઘા માર્યા હોવાની ઘટના સામે આવી છે. પ્રાપ્ત વિગતો અનુસાર દાંતા તાલુકાના જોરાપુરા ખાતે ગાડીની ઓવરટેક કરવા મામલે આર્મી જવાન દ્વારા યુવકને ગાડીમાં બેસાડીને છરીના ઘા મારવામાં આવતા ઘાયલ થયેલ યુવકને ગંભીર હાલતમાં સારવાર અર્થે ખસેડાયો છે. જો કે ઘટનાને પગલે દાંતા પોલીસ ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી છે.
આ જોરાપુરાનો જ છું હું સાહેબ. એ વિક્રમસિંહ મારા ભત્રીજો જ થાય છે. એમને બોલાવીને અલગ લઈ જઈને ગાડીમાં બેહારી અને હેડ્યા એટલે તરત ગળી એમ કીધું કે ભાઈ, તને મારી નાખવાનો, લાય સરો. એમ કરીને સરો બાજુના પેલા બીજા બીના પાણી લઈ અને સરો મારવા માટે હુમલો કર્યો. એટલે મને બૂમ પાડી, એ ગાડીને એ બ્રેક આવી જાય કે ગમે તે થઈને ઊભી થઈ જાય ગાડી, અને પછી એ ઉતરીને નાહી ગયો સાહેબ.
તમારી શું માંગ છે?
મારી માંગ એવી છે કે એને સજા થવી જોઈએ અથવા નોકરીમાંથી સસ્પેન્ડ થવો જોઈએ.
તમારું નામ શું?
ચૌહાણ સજ્જનસિંહ વર્ષી.
હા, હું સાહેબ જોરાપુરાનો છું. વિક્રમસિંહ મારો ભત્રીજો છે. હવે એ જમવા બેઠો હતો. વિટલાસનથી બે માણસ આવી અને તેને અહીંયા જમવા બેઠેલો હતો અને ત્યાંથી બોલાઈ અને બાજુમાં એકને લઈ જાય અને ગાડીમાં બેસાડી. ગાડીમાં બેસાડીને એને કાચ બંધ કરે. કાચ બંધ કરીને એને થોડી વાત કરીને પૂછ્યું, ખાલી પૂછીને સીધા શરીરથી હુમલો કર્યો તેના ઉપર. તેને મારી નાખવાની જેમ કહ્યું ઈરાદો એવો કરેલો હતો. પછી હેન્ડ બ્રેક ચડાઈ અને પેલા ભાઈને ચાલુ ગાડીમાં હેન્ડ બ્રેક ચડાવી એટલે ગાડી બંધ થઈ ગઈ, એટલે પેલો ભાઈ ઉતરીને વિટલાસણ ભાગી ગયો. એ ભાઈ હતો વિટલાસણનો હતો, આર્મીમાં નોકરી હતો. તે અમારી એવી માગ છે સાહેબ કે એને સજા પડવી જુઓ અને નોકરીમાંથી છૂટો થાય. અમારું તો એ છે બસ.
તમારું નામ શું?
મારું નામ કાળુસિંહ કલસિંહ. હું તેમના વિક્રમસિંહના કાકો છું.